આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. ગત રોજે દેશભરમાં lohriનો તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવ્યો. એ જ રીતે વલસાડ ખાતે પણ પૂજ્ય સિંધી પંચાયત દ્વારા પણ કૈલાશ રોડ સ્થિત ઝૂલેલાલ મંદિરમાં lohriના પર્વની ઉજવણીના ભાગરૂપે એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સિંધી સમાજ દ્વારા lohriને લાલ લોહી કહેવામાં આવે છે. ગત રોજે સિંધી સમાજ દ્વારા ભેગા મળી ભજન કીર્તન કરી લાલ લોહીની અગ્નિ પ્રગટાવી આ અગ્નિમાં ગોળ, મગફળી, રેવડી, ગજક, પોપકોર્ન વગેરેનું અર્પણ કરી અગ્નિની આજુબાજુ નૃત્ય કરી ગીતો ગાઈને ભવ્ય ઉજવણી કરી હતી. જે બાદ સૌએ મહાપ્રસાદનો લાભ લીધો હતો અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. lohri એક લોકપ્રિય તહેવાર છે, જે ખાસ કરીને પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશમાં ઉજવવામાં આવે છે. આ તહેવાર પોષ માહના અંતિમ દિવસે સૂર્યાસ્ત પછી એટલે મકર સંક્રાંતિના પર્વના એક દિવસ પહેલા મનાવવામાં આવે છે. lohriનો આ તહેવાર ઘણી માન્યતાઓ અને પરંપરાઓ સાથે જોડાયેલો છે. આમ વલસાડના પૂજ્ય સિંધી પંચાયતે સમાજના લોકોને એકઠા કરી નવા વર્ષનું સ્વાગત કર્યું હતું.